નમસ્કાર ખેડૂત ભાઈઓ, ગિરિરાજ એગ્રોમાં ફરી આપનું સ્વાગત છે. જો ટ્રેક્ટર ચાલી રહ્યું છે, ગિરિરાજ એગ્રો નેનો ટ્રેક્ટર, ખેડૂત કઈ રીતના ચલાવે છે તમે જોઈ શકો છો. આંતરખેડ અત્યારે કપાસનું વાવેતર છે, એમાં કઈ રીતના આંતરખેડ કરે છે. ધ્રોલ આપેલું છે આપણે, સાડા સાત એચપીનું ટ્રેક્ટર છે, ધ્રોલમાં ખેડૂત ચલાવે છે. તમે જોઈ શકો છો કઈ રીતના ચલાવે છે. આ ખેતર પણ બતાવે છે કઈ રીતના કેટલું ચલાવેલું છે ખેડૂતે. તો આ રીતના તમારે પણ ટ્રેક્ટર, નેનો ટ્રેક્ટર વસાવવું હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને ઇન્ક્વાયરી કરી શકો છો, જાણકારી મેળવી શકો છો અને રૂબરૂ પણ મુલાકાત લઈ અને લઈ શકો છો. આપણું યુનિટ શાપર વેરાવળ રાજકોટની બાજુમાં શાપર વેરાવળ જીઆઈડીસીમાં આપેલું આવેલું છે. મારુતિ ટ્રાવેલ્સની પાછળ રેપિડ ફૂડનો ગેટ, Giriraj Agro Equipment. અત્યારે જ મુલાકાત લ્યો. જય જવાન, જય કિસાન.